ફ્રેન્ડ, સાંજે કંઈ ચટપટું, ચટાકેદાર, ચીઝી, બટરી અને મસાલેદાર ખાવું હોય તો આ મસાલા corn બેસ્ટ ઓપ્શન છે અને પાંચ મિનિટમાં બની જાય છે. ખાવાની મજા આવશે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે બાફેલા sweet corn, અને જ્યારે પણ કોર્ન બાફો ત્યારે પાણીમાં થોડી ચપટી હળદર નાખજો અને અડધી ચમચી સાકર નાખજો, જેનાથી ટેસ્ટ સરસ આવે છે અને ફાઇન વાઇબ્રન્ટ યલો થોડો કલર આવશે અને ફૂલી જાય છે બરાબર. સો આ બાફેલા sweet corn છે. હવે એક પેનમાં લઈશું બટર. આને આપણે બટરી બનાવવાના છે, એટલે બટરમાં એક મિનિટ માટે આપણે આને સોટે કરશું. હવે બટર મેલ્ટ થાય એટલે લઈએ છીએ કોર્ન ને બરાબર આપણે એને બટરમાં મિક્સ કરીએ. ફ્રેન્ડ્સ, આપણે જ્યારે બટર મેલ્ટ થાય ત્યારે હું પહેલાં થોડા લીલા મરચાંના કટકા નાખવાનું ભૂલી ગઈ હતી, તે અહીંયા થોડું બટર લઈને વચ્ચે હું લીલા મરચાંની બારીક કટકી નાખી રહી છું. આ ઓપ્શનલ છે, પણ આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. એ બાળકો માટે બનાવવાના હોય તો ન નાખો તો ચાલે. સો આ રીતે જરા લીલા મરચાં પણ બટરમાં થોડાક આ રીતે કરીને બધું બરાબર મિક્સ કરીએ. અને આને હવે આપણે ઓવરકુક નથી કરવાનું, જસ્ટ આપણે એક મિનિટ આ રીતે કરશું, જેનાથી મસ્ત બટરી ફ્લેવર આવી જશે કોર્નમાં. બટરવાળા કોર્ન તમે એમ નેમ ખાઓ તો પણ ખાવાની મજા આવે ફ્રેન્ડ્સ. હવે એક મિનિટ થઈ જાય એટલે લઈશું પા કપ કાંદા, પા કપ કેપ્સિકમને બારીક કાપવાનું છે બેવ, સોલ્ટ ટેસ્ટ પ્રમાણે, ને બધું પાછું મિક્સ કરીએ. અને હવે આને આપણે ફક્ત અડધી મિનિટ કૂક કરશું, વધારે ઓવરકુક નહીં કરતા, ઓનલી હાફ મિનિટ, કેમ કે આપણને કાંદા અને કેપ્સિકમનો ક્રંચ જોઈએ છે, આપણે ચાટ બનાવી રહ્યા છીએ. હવે હાફ મિનિટ થઈ જાય એટલે એડ કરશું એક નાનું ટામેટું, અને ટામેટું પાક્કું લેજો ફ્રેન્ડ્સ, અને એના પર નાના કટકા કરવાના છે. અને ટામેટું નાખ્યા પછી પણ આપણે ફક્ત અડધી મિનિટ આને કૂક કરશું. હવે અડધી મિનિટ કૂક કરી લીધા પછી ગેસની ફ્લેમ બંધ કરી દેજો અને આ બધું આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે આમાં મસાલા કરશું. તમે આ જોઈ શકો છો, આનો લુક જ કેટલો મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. આ સુપર ટેસ્ટી સ્ટ્રીટ ફૂડ છે, કલરફુલ અને હેલ્ધી લુક છે આનો. હવે એડ કરશું શેઝવાન ચટણી કે શેઝવાન સોસ, તમે કોઈ પણ લઈ શકો છો.
ફ્રેશ કાળા મરી, ચાટ મસાલા, કાશ્મીરી લાલ મરચું જેનાથી કલર સારો આવશે ને તીખાસ નહીં આવે, અને થોડુંક લીંબુનો રસ. ને લઈશું કોથમીર. અહીંયા હું ડ્રાય કોથમીર લઈ રહી છું, તમે કોઈ પણ કોથમીર લઈ શકો છો. અને ચીઝ. હવે અત્યારે આપણા કોર્ન થોડા વોર્મ છે એટલે ચીઝ પણ સરસ મેલ્ટ થઈ જશે અને ચીઝ જરા વધારે નાખજો, બટરી ચીઝી મસાલેદાર લાગશે, મજા આવે છે ફ્રેન્ડ્સ. ને બધું એકવાર મિક્સ કરી લઈએ. તો તમે આ જોયું કેટલું ક્વિક અને ઇઝી છે, ખાવાની રિયલી મજા આવશે. એકવાર તો જરૂર ટ્રાય કરજો. હવે મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. એકદમ મસ્ત ચટાકેદાર છે. હવે રેડી ટુ સર્વ છે. ને સર્વ કરતી વખતે ઉપર આ રીતે લીલા કાંદા નાખજો ફ્રેન્ડ્સ. લીલા કાંદા ન હોય તો સાદા કાંદા નાખજો. ને પાછી ઉપર લઈશું ચીઝ અને કોથમીર. ફ્રેન્ડ્સ, બહાર જે મળે છે એમાં એ લોકો સેવ પણ નાખે છે, પણ મને આમાં સેવ નથી ગમતી. તમને નાખવી હોય તો નાખી શકો છો. સાંજે કંઈ ચટાકેદાર ચટપટું ઝટપટ બને એવું ખાવું હોય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે અને બનાવતા વાર પણ નથી લાગતી, પાંચ મિનિટમાં બની જાય છે. સો ફ્રેન્ડ્સ, આ બટરી ચીઝી મસાલેદાર sweet corn chaat તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.